જેમાં મૂઢ થયા તેમાં ગયા એટલે શું? અને આપણો સૌથી વધુ પાલો એકેન્દ્રિય જીવ જોડે જ પડે છે, તેમાંથી મૂઢ થતાં બચવા શું કરવું? જો મૂઢ એટલે મુગ્ધ, જેમાં મુગ્ધ થયા તે ગતિમાં જવાની તૈયારી કરી લીધી. ઘણા પાણી જોઈને, બરફ જોઈને મુગ્ધ થઈ જાય છે, કલાકોના કલાકો બાથટબમાં પડ્યા રહેવું ગમે, વોટર પાર્કમાં, નદી, તળાવ, ઝરણા, સરોવર, હિમવર્ષા જોઈને આનંદ વિભોર બની જાય. ઘરમાં કે બહાર અહીંનું જ પાણી ભાવે અને ત્યાંનું તો ભાવે જ નહીં. આ બધામાં જ્યાં જ્યાં મૂઢ થયા ત્યાં જવાની તૈયારી, એટલે કે પાણી કાયમાં જન્મ ધારણ કરવાની જીવે તૈયારી કરી લીધી. હીરા, સોનું, ચાંદી, ઘર, ઇમારત એ બધું જ પૃથ્વીકાયના જીવ, પૃથ્વીકાય જીવના મૃત ક્લેવર. સોના ચાંદીના દાગીના જોઈને મુગ્ધ બન્યા, બહુ સરસ, બહુ સરસ, આટલું સુંદર તો ક્યાંય જોયું જ નથી. હીરાનો હાર ભલે લોકરમાં પડ્યો હોય, પણ હાલતા ચાલતા કામ કરતા એ જ યાદ આવે. સમજી લેવાનું કે પૃથ્વીકાયમાં મુગ્ધ બન્યા એટલે પૃથ્વીકાયમાં જવાની તૈયારી કરી લીધી. એવી રીતે એસી જોઈએ, એસી વગર રહેવાય જ નહીં, ઠંડા પવનની લેરખી આવે અને એમાં મુગ્ધ બન્યા. ગરમીમાં લાઇટ ચાલી જાય અને પંખા વગર હાઈ હોય થઈ જાય, તો સમજી લેવું કે વાયુકાયમાં જવાની તૈયારી કરી લીધી. શાકભાજી, ફ્રૂટ કે ખાવાની કોઈ પણ વાનગીમાં મૂડ બન્યા. કૂણી કૂણી કાકડી બહુ ભાવે, ખાધા જ કરવાનું મન થાય. બે વર્ષ પહેલાં હોટલની વાનગી હજી યાદ આવે. સમજી લેવું કે પાછા વનસ્પતિ કાયમાં જવાની તૈયારી કરી લીધી. આમ બાવન લાખ યોની એકેન્દ્રિયની છે. સૌથી મોટો ખાડો આ છે. આ ખાડામાં પડ્યા પછી કરોડોના કરોડો, કરોડો શબ્દ નાનો પડે, સાગરોપમને પલ્યોપમ વર્ષો સુધી ત્યાંથી નીકળવું મુશ્કેલ છે. સમજી લો એકવાર એકેન્દ્રિયમાં ચાલ્યા ગયા પછી એ ભાવમાં આપણા જીવની બુદ્ધિ કેટલી, અક્કલ કેટલી? ભલે આ ભાવમાં ગમે એટલું જાણતા હોય કે સમજતા હોય, પણ અહીંથી મરીને જો એકેન્દ્રિયમાં ગયા પછી ત્યાં આપણો ભાવ શું?
કર્મ ખપાવવાના સાધનો આપણી પાસે કેટલા? હવે એ ભવમાંથી એના પછીના બીજા ભવનું આયુષ્ય બાંધશું ત્યારે કેવું બાંધશું? પાછું એકેન્દ્રિયનું જ ને. એમ એક પછી એક ભવ પાછા એકેન્દ્રિયના થયા જ કરે. એકવાર ગબડ્યા પછી નીચે જવાના ચાન્સ વધારે અને ઉપર આવવાના ચાન્સ ઓછા. એટલે જ કીધું, જેમાં મૂઢ થયા એમાં ગયા. એમાંથી મૂઢ થતા બચવા વૈરાગ્ય વાર્ષિક ભાવના ભાવવી. ખળખળ વહેતા નદીના ઝરણા જોઈને આનંદ વિભોર બની જવાને બદલે વિચારવું કે આ પાણી કાયના જીવોનો અથડાવાનો અવાજ છે. ક્ષણે ક્ષણે જન્મ મરણ કરી રહેલા જીવોના ત્રાસનો અવાજ છે. હું પણ આવા અનંતા ભવ કરીને માનવ ભવ સુધી પહોંચ્યો છું. મારો જીવ જ્યારે પાણી કાયમાં હશે ત્યારે લોકો મને જોઈને ખુશ થતા હશે. આજે હું એને જોઈને ખુશ શું કામ થાઉં? હું એને જોઈને ખુશ નહીં થાઉં, કારણ કે મને કરુણા ઉપજે છે. હે ભગવાન, આ જીવોને પણ જલ્દીથી કર્મોથી મુક્ત કર અને મને પણ કર્મોથી મુક્ત કર. ચંગુ અને મંગુ સાથે હિમાલય દર્શન કરવા ગયા છે. હિમાલયના બરફ આચ્છાદિત શિખરોને, વૃક્ષોની હારમાળા, નદી નાળા, કુદરતી સૌંદર્ય, આ બધું જોઈને ચંગુ વિચારે છે, હા, શું સુંદર સીન છે, આમાં ખોવાઈ જવાનું મન થાય છે. હું તો મરતા સુધી આ સીન નહીં ભૂલું. સાથી રહેલો મંગુ પણ આ જ સીન જુએ છે ને વિચારે છે, અહો, મારા જીવે કેટ કેટલા આવા ભવ કર્યા હશે? શું હું કરોડોના કરોડો વૃક્ષો, કરોડોના કરોડો વર્ષો આવા વૃક્ષ બનીને સ્થિર ઊભો હોઈશ? કેવા કેવા ઢાળ, તડકા અને હિમવર્ષા મેં સહન કર્યા હશે, એ પણ મોંમાંથી એક હુંકારો કર્યા વગર. અરે, લોકોએ મને કાપી નાખ્યો હશે ને હું એક ચીસ પણ પાડ્યા વગર બધું સહન કરતો હોઈશ. હે ભગવાન, હવે મને બચાવી લે, મારે પાછું આમાં નથી જવું. ભગવાન મારો પણ મોક્ષ કરે અને આ જીવોનો પણ મોક્ષ કર. ચંગુ મંગુ સાથે જ આ સીન જુએ છે, પણ ચંગુ કર્મનો ગુણાકાર કરી રહ્યો છે અને મંગુ કર્મના ભાગાકાર. બહારથી જોનારને તો લાગે કે આ બંને સીન સિનરીમાં ખોવાઈ ગયા છે, પણ બંનેની મતિ અલગ છે તો બંનેની ગતિ પણ અલગ છે.
ફરક ફક્ત વિચારોમાં, ભાવનામાં પાડવાનો છે. જ્યારે ઘર, કપડાં, ફર્નિચર, દાગીના એમાં ખોવાઈ જાઓ ત્યારે વિચાર કરો કે આ બધા એકેન્દ્રિય જીવોના મૃત ક્લેવર એટલે કે મળદા છે. એક દિવસ આ બધામાં જીવ હતો, ચેતન હતું, ચેતન એને છોડીને ચાલ્યો ગયો અને જડ રહી ગયું. એનો અર્થ એ કે ચેતન કદી જડનો હોઈ શકે જ નહીં. આ ફર્નિચર એક દિવસ ઝાડ હતું, એમાં જીવ હતો. એ જીવ કદાચ મારો પોતાનો પણ હોઈ શકે, જેને જોઈને હું ખુશ થાઉં છું, જેના વખાણ કરતા હું થાકતો નથી, એ કદાચ મારા પોતાના જીવનો મૃત ક્લેવર પણ હોઈ શકે. અમારા હાથમાં રહેલી સોનાની હીરાની વીંટી, એક દિવસ એમાં પૃથ્વીકાયના જીવો હતા. એ જીવ કદાચ મારો પોતાનો કે મારા સગાવાલાનો હોઈ શકે. શું હું મારા પોતાના મૃત ક્લેવર જોઈને એમાં મૂઢ થાઉં છું? શું મારા જીવે પાછા એમાં જ જન્મ લેવાની તૈયારી કરી લીધી? ના ના, હવે આ સમજ આવ્યા પછી તો નહીં જ નહીં. આવી વૈરાગ્યવાસિત ભાવના આત્માનું કલ્યાણ કરે છે. This question answer are, are taken from Prashnottar Ratnamala Part one, written by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.